કેન્દ્રીય બજેટથી આમ જનતાની નારાજગી દૂર કરવાની માંગ અર્થે સીટુ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હોવાના કારણે 70% આમ જનતા નારાજ છે. જે જનતાને રાહત અને તેને આપતી જોગવાઈ અને સુધારા કરવાની માંગ અર્થે સીટુ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જનતા વિરોધી બજેટ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગરીબો માટે જોગવાઈ કરો, જોગવાઈ કરો, જોગવાઈ કરો, જોગવાઈ કરો. આંગણવાડી માટે જોગવાઈ કરો, જોગવાઈ કરો, જોગવાઈ કરો. જનતા વિરોધી બજેટ મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. નાણાં મંત્રી હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ.
નાણાં મંત્રી હોશ में आओ,
હોશ में आओ, હોશ में आओ.
होश में आकर बात करो,
બાત કરો, બાત કરો. આજે Centre of Indian Trade Union, Janwadi મહિલા સમિતિ, ગુજરાત કિસાન સભા અને ડેમોક્રેટિક યુથ ફેડરેશન તરફથી કેન્દ્ર સરકારના બજેટ જે રજૂ કર્યું છે તેના વિરોધમાં જનતાનો જે આક્રોશ છે તે રજૂ કરવા માટે આજે સૂત્રોચ્ચાર અને વડાપ્રધાન શ્રી અને નાણામંત્રી શ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરેલ છે. કેન્દ્રીય બજેટમાં જે જોગવાઈ કરી છે તે મુજબ 70%થી વધુ પ્રજા નારાજ છે અને મોટાભાગના સામાન્ય જનતા કહેવાય, 70% જનતા કહેવાય, તે જનતા માટે કોઈ જ રાહતના પગલાં આપવામાં આવ્યા નથી. શ્રમજીવીઓને લઘુત્તમ વેતન જોતું હતું તે અપાયું નથી. શ્રમજીવીઓને પેન્શન જે માત્ર 1000 રૂપિયા મળે છે તે 10,000ની માગણી હતી, એ વિશે કાંઈ કહેવાયું નથી. ખેડૂતોનું દેવા નાબૂદીની વાત હતી અને એમએસપીના ભાવો કાયદો બનાવવાની વાત હતી, તેનો કોઈ ઉલ્લેખ નથી. 1 કરોડથી વધુ આંગણવાડી, આશા વર્કર, ફેસિલેટર અને મધ્યાહન ભોજન કર્મીઓને 2018થી કોઈ પણ પ્રકારનો પગાર વધારો આ કેન્દ્રીય યોજના છે છતાં આપવામાં આવ્યો નહોતો. તેની અપેક્ષા હતી કે આ બજેટમાં તો ચોક્કસ જોગવાઈ કરાશે, તે જોગવાઈ પણ કરાઈ નથી. 8 કરોડ કુપોષિત બાળકો છે અને 2 કરોડ સુવાવડી માતાઓ છે. એના પોષણના જે દરો છે તે 2017માં નક્કી કરાયેલા હતા, તેમાં પણ કોઈ વધારો કરાયો નથી. અને છતાં સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે. હજારો બળાત્કાર થાય છે રોજે રોજ, તમે તપાસ કરો તો અખબાર ખોલો અને બળાત્કારના ઘટનાઓ બને છે, પરંતુ તે બાબતમાં ન તો કડક કાયદાની વાત આવી છે, ન તો બળાત્કાર પીડિત મહિલાઓને મદદરૂપ થવાની કોઈ વાત આ બજેટમાં આવી છે. આમ એકંદરે તપાસ કરીએ તો વિદેશી મૂડીને છૂટ આપી છે. ઇન્સ્યોરન્સ સેક્ટરમાં 100% વિદેશી મૂડીને છૂટ આપી છે અને વિદેશથી આયાત કરવાની છૂટ આપી છે. એનો અર્થ એ છે કે હિન્દુસ્તાનના કારખાનાઓ, હિન્દુસ્તાનની સેવા એ સંપૂર્ણપણે વિદેશીઓના હાથમાં જાય અને ભયાનક બેરોજગારી આવે, એટલા માટે અમારો વિરોધ છે. અને માત્ર આજે પ્રતીક વિરોધ છે, પરંતુ આવનારા દિવસોમાં હડતાલ સુધીના કાર્યક્રમો પણ યોજવામાં આવશે તેવો નિર્ણય તમામ સંગઠનો દ્વારા કરવામાં આવ્યો છે.